નમસ્કાર, પાંચનો પંચ સાથે હું છું ઉર્વિશા વેગડા. સમાચારની શરૂઆત કરીશું. હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ગાંધીના ગુજરાતમાં દારૂની રેલમછેલ જેવા દ્રશ્યો સામે આવ્યા છે. પાટનગર ગાંધીનગરમાં દારૂડિયા તત્વોની પાર્ટી સામે આવી છે. સચિવાલયની દિવાલ પાસેથી દારૂની બોટલો મળી આવી હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. દારૂની બોટલ મળી આવતા હવે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. બોટલ સાથે ગ્લાસ અને બાઇટિંગ સામાન પણ મળી આવ્યો છે. મીના બજારમાં પણ દારૂ પીવાતો હોવાની માહિતી મળી રહી છે. શું પાટનગરમાં પણ ખુલ્લે આમ દારૂ પીવાતો હશે તેવા હવે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. રાત્રિના સમયે અહીં કોણ દારૂ પાર્ટી કરવા આવે છે તે પણ હવે સૌથી મોટા સવાલો સામે આવી રહ્યા છે. એક તરફ દારૂબંધીની વાતો કરવામાં આવે છે, જ્યારે બીજી તરફ દારૂની બોટલો મળી આવે છે. જોકે હાલ મીના બજારમાં પણ દારૂ પીવાતો હોવાની માહિતી પણ સામે આવી રહી છે. જોકે હાલ દારૂની રેલમછેલના દ્રશ્યો સામે આવી રહ્યા છે. શું પાટનગરમાં પણ ખુલ્લે આમ દારૂ પીવાતો હશે? હવે તેવા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. રાત્રિના સમયે અહીં કોણ દારૂ પાર્ટી કરવા આવતું હશે તેને લઈને પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. એક તરફ દારૂબંધીની વાતો કરવામાં આવી છે, ત્યારે ગાંધીના ગુજરાતમાં દારૂની રેલમછેલ જોવા મળી છે. વધુ વિગત સાથે સંવાદદાતા મિલન વ્યાસ જોડાયા છે. જી મિલન, ગાંધીનગરમાં દારૂની બોટલો મળી આવી હોવાની માહિતી સામે આવી રહી છે, શું છે વધુ વિગત?
હાજી, ગુજરાતના પાટનગર ગાંધીનગરમાં દારૂની રેલમછેલ હોવાની બાબત ચર્ચાએ છે. વહીવટી વડા મથક પાટનગરમાં જ્યાં મુખ્યપ્રધાન બિરાજે છે એવા સચિવાલયની દિવાલ પાસે જ દારૂની અનેક બોટલો મળી આવે એ તો અત્યંત ચોંકાવનારી ઘટના છે. એટલું જ નહીં, કેટલાક સમય પહેલા ગાંધીનગર મહાનગરપાલિકાની પાછળ પણ દારૂની બોટલ હોવાની બાબત ખાસી ચર્ચા જગાવી હતી. ખરેખર જોવા જઈએ તો દારૂડિયાઓને હવે તો પોલીસનો પણ ડર રહ્યો ન હોય એવું લાગી રહ્યું છે. મીના બજારમાં ખુલ્લેઆમ દારૂ, બાઇકિંગ અને ગ્લાસ ટેબલ ઉપર હોવાની બાબત પણ હવે પોલીસનો ડર રહ્યો નહીં હોવાની સાક્ષી પૂરે છે. તો બીજી બાજુ જોવા જઈએ તો ગાંધીનગરમાં કેપિટલ ફ્લોરા નામના ફ્લેટના ધાબે દારૂની મહેફિલ માણી રહેલા કેટલાક લોકો પકડાયા હોવાનું પણ પ્રકાશમાં આવ્યું છે. આમ ગુજરાત અને તેના પાટનગર ગાંધીનગરમાં દારૂબંધીના લીરે લીરા ઉડી રહ્યા હોવાની બાબતે સમાજમાં ડરનો માહોલ ઉભો કર્યો છે. જી ઉર્વશી,
જે મિલન, દારૂની બોટલોના દ્રશ્યો સામે આવ્યા બાદ પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી છે કે કેમ?
આ પોલીસ દ્વારા કોઈ પણ કાર્યવાહી હજુ સુધી કરવામાં આવી રહી નથી. ઉલટાનું પોલીસ આ બાબતે અજાણ હોવાનું લાગી રહ્યું છે.
જે મિલન, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ગાંધીનગરમાં દારૂની બોટલોના દ્રશ્યો સામે આવ્યા છે. એક તરફ ગાંધીના ગુજરાતમાં દારૂબંધીની મોટી મોટી વાતો કરવામાં આવી છે, જ્યારે બીજી તરફ ગાંધીનગરમાં જ આ દ્રશ્યો સામે આવ્યા છે. બોટલ સાથે ગ્લાસ અને બાઇટિંગનો સામાન પણ મળી આવ્યો હોવાનું પણ સામે આવી રહ્યું છે. તમામ દ્રશ્યો સામે આવ્યા બાદ પણ જો કે પોલીસ દ્વારા હજુ કોઈ પણ પ્રકારની કાર્યવાહી ન કરી હોવાનું પણ સામે આવી રહ્યું છે. ત્યારે પાટનગર ગાંધીનગરમાં દારૂડિયા પાર્ટી કરી રહ્યા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે.
ગાંધીના ગુજરાતમાં દારૂબંધી હોવાનું સૌ કોઈ જાણે છે. આમ છતાં તંત્ર દ્વારા આ ખાડા કાન કરવામાં આવી રહ્યા હોવાનું પણ સુવિદિત છે. જોકે ગુજરાતના પાટનગર ગાંધીનગરમાં આ દારૂ સરેઆમ વેચાતો હોવાનું અને દારૂબંધીનો સરેઆમ ભંગ થતો હોવાનું પણ આ લોકોમાં જણાઈ આવે છે. એટલું જ નહીં, સમગ્ર રાજ્યના વહીવટી તંત્રના વડામથક એવા સચિવાલયની તદ્દન નજીક, એટલે કે સચિવાલયના તાર ફેન્સિંગની બાજુમાં જ દારૂની અનેક બોટલો મળી હોવાની વાત ચોંકાવનારી સાબિત થઈ રહી છે. આપ જોઈ શકો છો કે સચિવાલયની તદ્દન નજીક દારૂની અનેક બોટલો વિખરાયેલી અવસ્થામાં પડી છે, તો કેટલીક બોટલોમાં તાજેતરમાં દારૂ પીધો હોવાનું અને બાઇટિંગ સહિત ગ્લાસ પણ હોવાનું જોવા મળી રહ્યું છે. આ બાબતે તંત્ર દ્વારા કયા કારણોસર આ ખાડા કાન કરવામાં આવી રહ્યા છે એ યક્ષ પ્રશ્ન બની રહ્યો છે. મિલન વ્યાસ સાથે અબ્દુલ કાદિર સિંધી, ktv.